સુરતમાં સ્થાનિક પોલીસના આશીર્વાદથી ચાલતા દારૂ જુગારના અડ્ડાઓ પર વારંવાર વિજિલન્સની ટીમે દરોડા પાડી રહી છે. તે લિંબાયતમાં વહીવટદારના આશીર્વાદથી ચાલતા મુન્ના લંગડા અને સની પાટીલના જુગારના અડ્ડા પર વિજિલન્સની ટીમે દરોડા પાડી સાઠ જુગારીઓને રંગે હાથે ઝડપી પાડ્યા છે. સુરતમાં વારંવાર દારૂ અને જુગારના અડ્ડાઓ પર સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ દ્વારા દરોડાની કામગીરી કરવામાં આવે છે. સુરત શહેરના લિંબાયત વિસ્તારમાં જુગારના કારણે કુખ્યાત થયેલી રંગીલા ટાઉનશીપમાંથી વધુ એકવાર મસમોટું જુગારધામ ઝડપાતા ચકચાર મચી ગયો છે. ગાંધીનગર સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે સ્થાનિક પોલીસના આશીર્વાદથી અંધારામાં રાખી રંગીલા ટાઉનશીપમાં ચાલતા જુગારધામનો પર્દાફાશ કરતા સ્થાનિક પોલીસ મથકના વહીવટદારના જુગારધામ ચલાવનાર મુન્ના લંગડા અને શની પાટીલ પર આશીર્વાદ હોવાનું ચર્ચાઈ રહ્યું છે. લિંબાયત વિસ્તારમાં મુન્ના લંગડા અને સન્ની પાટીલના ચાલતા જુગારધામ પર સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે દરોડા પાડ્યા હતા. લિંબાયતના રંગીલા ટાઉનના ટેરેસ પર ચાલી રહેલા મુન્ના લંગડા અને સની પાટીલના જુગારધામ પર સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે દરોડા પાડી ત્યાંથી સાઠથી પણ વધુ જુગારીઓને રંગે હાથે ઝડપી પાડ્યા છે. તો વિજિલન્સની ટીમને જોઈ એક સોનુ નામનો જુગારી બીજા માળથી કૂદી પડતા ઇજાગ્રસ્ત થતા તેને સારવાર માટે સ્મીમેર હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. વિજિલન્સે સ્થળ પરથી લાખો રૂપિયાની રોકડ અને મોબાઈલ ફોન સહિતની મત્તા પણ કબજે કરી હતી. તો જુગારધામ ચલાવનારા મુન્ના લંગડા અને સનીલ પાટીલ સાથે સોની રાજપૂત સહિતનો ભાગી છૂટતા તેને વોન્ટેડ જાહેર કર્યા છે. તો ભાગી છૂટેલો જુગારધામ ચલાવનાર સન્ની પર જુગારના અનેક ગુનાઓ પણ નોંધાયેલા હોવાનું સામે આવ્યું છે. તો મુન્ના લંગડા અને સનીની કસનીનો ટાઈપના જુગારધામ પરથી પિસ્તાલીસ મોબાઈલ ફોન, આઠ વાહનો અને રોકડા બે લાખ ચાલીસ હજારથી વધુ મળીને કુલ આઠ લાખ ઓગણસાઠ હજારથી વધુનો મુદ્દામાલ કબજે કરાયો છે, જેમાં કોઈન, મોબાઈલ ફોન સાથે બિયર, કોન્ડમ અને ઇન્જેક્શન પણ મળ્યા હતા. આ તો સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમની કામગીરી બાદ લિંબાયતના વહીવટદાર સામે પગલાં લેવા શકે કેમ તે જોવું રહ્યું. Bureau report, G ten news.